કરી રહ્યા છે, ધ્યાન ધરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા વિદેશી ભક્તો પણ અત્યારે લાઈનમાં ઊભા છે આ કે સાઈમાના દર્શન કરવા માટે. હર મહાદેવ મિત્રો, મહાકુંભ 2025 પ્રયાગરાજના આ વિડીયોમાં તમે જે અત્યારે જોઈ રહ્યા છો, ખૂબ જ વિશાળ આખો ભંડારો. અહીંયાના આપણે અંદર દર્શન કરીએ તો જગતગુરુ સાઈમાં આ છે, તેમનો આખું આ પંડાલ બનાવેલો છે. તો પંડાલની જે ખૂબ જ સુંદર મજાનો આખો વાઇડ એંગલ કરીને બતાવું તો ખૂબ જ સુંદર મજાનો પંડાલ લાગી રહ્યો છે. તો ત્યાં અંદર જઈને આપણે મુલાકાત લઈએ કેવું છે કેવું નહીં. ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા. અનંત શ્રી વિભૂષિત જગતગુરુ મીરાબાઈ ભક્તિમય સર્વાદી લક્ષ્મી દેવી શ્રી જગતગુરુ સાઈમાં શક્તિધામ ઉત્તર પ્રદેશ કુંભ મેળામાં. ઉપર પણ એટલું ડેકોરેશન ઝુમર સાથે, જાજરમાન એન્ટ્રી ગેટ સાથે જ આ આખું ખૂબ જ સુંદર મજાનું બનાવવામાં આવેલું છે પંડાલ. તો સામે રાધા કૃષ્ણ શક્તિ અને શંકર શિવ શક્તિ સત્યમ શિવમ સુંદરમનું ખૂબ જ સુંદર સમન્વય આખું બનાવવામાં આવ્યું છે. તો સત્યમ શિવમ ને સુંદરમ ત્રણેય અલગ અલગ ખૂબ જ સુંદર મજાનું જે છે પ્રતીતિ થઈ રહી છે, તમે જોઈ શકો છો. તો આવું કંઈક આખું સુંદર મજાની વ્યવસ્થા છે, આખું થર્મોકોલથી બનાવેલું છે. તો આગળ આ એલઈડી સ્ક્રીન પણ મૂકેલી હતી. તો ત્યારબાદ અંદર જે ભક્તો દર્શનાર્થે આવ્યા હોય તેમની આ ભીડ છે. તો અને મંત્રો ઉચ્ચાર ચાલુ છે એટલે અવાજ થોડો મારો ડીમ આવતો હશે. તો આઈમાં અત્યારે બધાને આશીર્વાદ આપે છે. તો ત્યાં જઈને હું તમને અહીંયા ફોરેનર પણ લાગી રહ્યા છે. તો આઈમાના તમે જોઈ શકો છો કે કેવડી ભીડ આખી છે. અત્યારે શાહીમાં છે તો બધા ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. ઓકે, તો કેવડું આખું તમે જે છે આખું તમે જોઈ શકો છો કે એમના ભક્તો મોસ્ટ ઓફ વિદેશના હોય તેવી પ્રતીત થઈ રહ્યું છે. તો હવે શાહીમાના આપણે દર્શન થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે શાહીમાં બધાને આશીર્વાદ આપે છે.
ખૂબ જ પ્રતિભાશાળી મુખ મુદ્રાના આપણે દર્શન થઈ રહ્યા છે. સાંઈમાના ખૂબ જ નજીકથી દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત થઈ રહી છે. તો સાંઈમાના જે સેવકો આવ્યા હોય તે તેમને અહીંયા અત્યારે જાપ કરી રહ્યા છે, ધ્યાન ધરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા વિદેશી ભક્તો પણ અત્યારે લાઈનમાં ઊભા છે આ કે સાંઈમાના દર્શન કરવા માટે.
કરિષ્યે. ॐ गणानां त्वा गणपतिं भवामहे कविं कवीनामपमश्रवस्तमम्।
તો અહીંયા પાછળની બાજુ તેમના ભક્તો આવ્યા હોય તેમના રહેવા માટેની વ્યવસ્થા છે અને અહીંયા હવનકુંડ ચાલુ છે. સાંસ્કૃતિક મંત્રોચ્ચાર દ્વારા આખું જે હવન થઈ રહ્યો છે. અહીંયા ભોજન ખંડ છે, તો જે પણ ભક્તો આવે તેમને ભોજન લેવું હોય તો અહીંયા ભોજન લઈ શકે છે. બાજુમાં વીઆઈપી ભોજનશાળા છે, તો જે બહારથી ફોરેનથી જે ભક્તો આવ્યા હોય તેમને ત્યાં રહેવાનું છે. તો આવો ખૂબ જ સુંદર મજાનો આ જે પંડાલ છે તે આપણે દર્શન કરીએ. તો આવા જ બીજા પંડાલ જોવા માટે આ યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને અથવા તો travel કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ કુંભ મેળાને લગતા વિડીયો મેળવવા માટે thanks for watching.